નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને વિશેષ રજૂઆત સાથે હું છું અમિતા. શિવોપાસનાનો પર્વ આવ્યો છે, અગમના નાથને ભજવાનો અવસર આવ્યો છે. એ નાથને ભજતા કે જે ભોળા કહેવાય છે, થોડી જ કૃપા જો મળી જાય તેમની તો પણ ભવ પાર થઈ જાય છે. પણ શું આપને ખબર છે કે કયા ઉપાય કરવાથી કેવી રીતે આપણું જીવન સાર્થક થશે? એ ઉપાયો અને એ તમામ પૂજા વિધિની ઉર્જા કેવી રીતે મેળવવી, કેવી રીતે આપણી ભક્તિને સાકાર કરવી અને શિવજીને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ મેળવવા, તેના માટે જ અમારી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આજે આપણે સાર્થક મહાશિવરાત્રીની આ કડીમાં દર્શક મિત્રોને એ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે શિવરાત્રી પર્વ પર આપ શું કરી શકો છો કે જેનાથી શિવજીની કૃપા આપને મળે. તો આપણે સૌથી પહેલા તો રાશિ અનુસાર જો વાત કરીએ, બારે રાશિના જાતકો, એમાં પહેલી રાશિ મેષ. મેષ રાશિના જાતકો કેવા ઉપાય કરી શકે છે, કેવી રીતે શિવજીને ભજી શકે છે કે જેમની ઈચ્છા પૂર્ણ થાય?
જી બિલકુલ. સૌથી પહેલા તો તમામ દર્શકોને શિવરાત્રી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાત કરીએ કે મેષ રાશિના જાતકો માટે આજે કયો ઉપાય કરવો, તો આજે ગંગાજળમાં થોડુંક કહેવાય છે કે કાચું દૂધ અને ગોળ ઉમેરવો, ત્યારબાદ થોડુંક ચપટી દેશી કંકુ ઉમેરીને અભિષેક કરવો. આ અભિષેક કર્યા બાદ તમે ભગવાન શિવનું જે શિવલિંગ છે એને શુદ્ધ જળથી સાફ કરી અને ઓમ નમઃ શિવાય આ શિવ પંચાક્ષર મંત્રનો જપ કરવો. ત્યારબાદ દહીં, દહીંનો અભિષેક કરીને શુદ્ધિકરણ કરો. આમ જો કરવામાં આવે છે અને સાથે મંદાર કહેતા આંકડાનું પુષ્પ અર્પણ કરો, તમારી તમામ મનોકામનાઓ શિવની કૃપાથી પરિપૂર્ણ થશે. જી
નંદી એટલે કે ધર્મ અને નંદી પર સવાર આપણા શિવજી. આ શિવજી દરેક લોકો પર કોઈ પણ ભેદભાવ વિના કૃપા વરસાવે છે. હવે આપણે વૃષભ રાશિની વાત કરીએ. વૃષભ એમ કહેવા જઈએ તો વૃષભ એટલે નંદી પણ થાય, તો તેમની પર તો વિશેષ કૃપા મળતી હશે.
જી જી
કેવી રીતે શું પૂજા કરવી તેમણે?
જી બિલકુલ. આજના દિવસે ભગવાન શિવની વૃષભ રાશિના જાતકોએ જો પૂજા કરવી હોય તો ગંગાજળમાં કાચું દૂધ મિક્સ કરવાનું છે. ગંગાજળમાં થોડું કાચું દૂધ મિલાવ્યા બાદ શિવલિંગ ઉપર અભિષેક કરવો અને ત્યારબાદ દહીંનો અભિષેક કરવો અને સાથે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવો, જેથી તમારા જીવનમાં ચાલતી નાણાકીય તકલીફો દૂર થઈ શકે, આર્થિક સ્થિતિ સુધરે અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. આજે આ ઉપાય અવશ્ય કરવો, લાભકારી નીવડશે આપના માટે. જી.
હવે મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો પણ બાકાત થોડા રહેવાના છે, એમને પણ શિવકૃપા જોઈતી હશે. શિવજીને કેવી રીતે રીઝવવા એ જણાવશો.
જો મિથુન રાશિના જાતકો માટે બહુ સહજ ઉપાય છે કે સૌથી પહેલા તો ગંગાજળ છે, એ ગંગાજળની અંદર થોડુંક દૂધ પીળી અભિષેક કરી શિવલિંગને શુદ્ધ કર્યા બાદ શેરડીના રસનો અભિષેક કરવાનો છે. શેરડીના રસનો અભિષેક કરી શુદ્ધ જળથી સ્નાન કરાવ્યા બાદ પાંચથી દસ ઓછામાં ઓછા બીલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવાના અને આ સમયે તમારે મનોકામના પૂર્તિ માટે લઘુ મૃત્યુંજય મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. મૃત્યુંજય મંત્ર છે લઘુ મૃત્યુંજય, ઓમ હૌમ જુમ સહ, આ મંત્રનો જાપ કરજો, આપનો દિવસ અને આવા વાળું વર્ષ આપના માટે કલ્યાણકારી સાબિત થઈ જશે. જી.
મિથુન બાર કર્ક રાશિની વાત કરીએ, રાશિચક્રની ચોથી રાશિ કર્ક, તો કર્કના જાતકો શું કરી શકે છે?
કર્ક રાશિના જાતકો માટે સરળ ઉપાય છે કે સાકર સાકરને દૂધમાં ભેળવી ઓગાળી અને એનો અભિષેક કરવો, ત્યારબાદ જલનો અભિષેક કરવો. જલથી શિવલિંગને શુદ્ધ કર્યા બાદ શિવલિંગ ઉપર ચંદનનો લેપ લગાવવાનો છે. જો આમ લગાવવામાં આવે ને ત્યારબાદ સુવાસિત પુષ્પ અને અત્તર શિવલિંગને અર્પણ કરવા અને પોતાની જે કંઈ પણ મનોકામના છે એ શિવજી આગળ વ્યક્ત કરવાની છે અને શક્ય હોય તો આ સમયે શિવ મહિમનો સ્તોત્રનો પાઠ કરવો. આ કરવાથી આપની તમામ મનોકામના પૂર્ણ થશે. આપના જીવનમાં કોઈ ચંદ્રગ્રહ વિપરીત હશે તો એ પણ સાનુકૂળ થઈ જશે. જી
એટલે તમામ રાશિના જાતકો માટે શિવરાત્રી એક એવો પર્વ છે કે થોડી ઘણી પણ પૂજા કરે તો શિવકૃપા તો મળવાની જ છે.
જી બિલકુલ.
હવે જે નેક્સ્ટ રાશિ છે, બીજી રાશિ, તો તેને માટે શું લાગી રહ્યું છે કે શું કરવાથી શિવજીની કૃપા તેમને મળશે?
જી બિલકુલ. પછી જે રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે નજીકમાં, ઘરની નજીકમાં કોઈ શિવાલય હોય ત્યાં જવાનું, પાણીમાં લાલ ચંદન મિક્સ કરીને અભિષેક કરવો, તે સમયે શિવ મહિમના સ્તોત્રનો પાઠ કરવો. તમારા જીવનમાં શૌર્ય, આરોગ્યતાના પ્રાપ્તિના આશીર્વાદ શિવની કૃપાથી અવશ્ય પ્રાપ્ત થશે. અને આ સાથે તમે શિવલિંગની પાસે સવાર અને સાંજ બે સમયે ચોખ્ખા ઘીનો દીવો અવશ્ય કરવો, જે શિવાલય છે ત્યાં. આ જો કરવામાં આવે તો આખા વર્ષ દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જે શૌર્યની કમી હોય એ પણ દૂર થશે. જી.
સિંહ રાશિના જાતકો આપે તો સાંભળી લીધો કે શું ઉપાય કરવાથી શિવકૃપા મળશે. હવે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટે, તેઓ શું કરી શકે છે કે જેથી શિવરાત્રી તેમને ફળે?
કન્યા રાશિના જાતકો માટે ગંગાજળ લેવાનું છે. ગંગાજળમાં થોડુંક અત્તર અને જો શક્ય હોય થોડીક ભાંગ મિક્સ કરી અને શિવલિંગ ઉપર અભિષેક કરવાનો છે. જો ભાંગ પ્રાપ્ત ન હોય તો તમે કેવલ ગંગાજળમાં અત્તર મિક્સ કરીને શિવલિંગ ઉપર રુદ્રાભિષેક કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય. સાથે સાથે ષડાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, આ ષડ અક્ષર મંત્ર છે, આનો જાપ કરતા રહેવું. આમ કરવાથી મનોકામનાઓ પરિપૂર્ણ થશે. જી.
તુલા રાશિના જાતકો શું કરી શકે છે શિવજીની પ્રસન્નતા મેળવવા?
તુલા રાશિના જાતકો માટે શિવજીને જો પ્રસન્ન કરવા હોય તો ઘી અને અત્તરનો મિશ્રણ કરી, ઘીમાં ગાયનું ઘી લેવું, એમાં થોડું અત્તર પધરાવી એનાથી રુદ્રાભિષેક કરવો એ ખૂબ શુભ સાબિત થાય. આર્થિક અને માનસિક સ્થિતિ તમારી બહુ સાનુકૂળ થશે. અને આ સાથે કેસર મિશ્રિત અથવા કોઈ મીઠાઈ અર્પણ કરવી જેની પર કેસર લગાવેલું હોય, તો આ રીતે ભોગ અર્પણ કરવાથી શિવની કૃપા ઉતરી શકે છે તમારી ઉપર.
ત્યારબાદ જે રાશિ આવી રહી છે એ રાશિની પણ વાત કરી લઈએ. જી,
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કહેવાય છે કે શિવજીને પ્રસન્ન કરવા હોય, જીવનમાં જો ઉતાર ચઢાવ ચાલતા હોય તો એના માટે વૃશ્ચિક રાશિના જાતકો પાણીમાં મધ મિક્સ કરવાનું છે. પાણીમાં મધ મિક્સ કરી અને એનો શિવલિંગ ઉપર અભિષેક કરવાનો અને કાચા દૂધનો અભિષેક કરવો. જે ગાયનું તાજું દૂધ હોય એનો અભિષેક કરવો. આમ કરવાથી તમારી જે કંઈ પણ મનોકામના છે પૂર્ણ થાય. અને ખાસ કરીને જ્યારે મધનો અભિષેક કરીએ છીએ તો આર્થિક બાબતોમાં સફળતા માટે ખૂબ કારગર ઉપાય છે મધનો અભિષેક. તો આ રીતે અભિષેક કરવાથી વૃશ્ચિક રાશિના જાતકોનો અવશ્ય લાભ થશે. જી.
વૃશ્ચિક રાશિ બાદ ધન રાશિની પણ વાત કરીએ. ધન રાશિને કેવી રીતે લાભ મળશે?
ધન રાશિના જાતકોને જો જીવનમાં તકલીફો ચાલતી હોય તો એ તકલીફોમાંથી મુક્તિ માટે દૂધની અંદર થોડું કેસર ગોળવાનું છે અને કેસર ગોળ્યા બાદ એ દૂધનો અભિષેક કરવો. ત્યારબાદ શિવલિંગને સ્વચ્છ કરી ધતુરાના પુષ્પ અને ફળ અર્પણ કરવાના છે. જો પ્રાપ્ત હોય તો ભાંગ તમે અર્પણ કરી શકો, તો ઠંડાઈ શિવજીને અર્પણ કરવી અને ત્યાં બેસીને કમસે કમ અગિયાર માળા ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રના જાપ કરવા. આમ કરવાથી તમારી મનોકામનાઓ જે છે એ પરિપૂર્ણ થશે. જી.
મકર રાશિના જાતકો માટે શું કહેવું છે? તેઓ શિવજીને કેવી રીતે રીઝવી શકશે?
મકર રાશિના જાતકો માટે સહજ ઉપાય, જીવનની તમામ અત્યારે મકર રાશિમાં પનોતી પણ ચાલે તે બધાની મુક્તિ માટે તમે સરસવના અથવા તલના તેલનો અભિષેક શિવલિંગ ઉપર કરી શકો. આની સાથે સાથે તમે તે અભિષેક કર્યા બાદ દૂધ અને દહીંનો અભિષેક કરવો. આમ કરી શુદ્ધ કર્યા બાદ શિવલિંગને સફેદ પુષ્પ અને કમસે કમ અગિયાર બિલીપત્ર, વધારે તમારી ઈચ્છા હોય એટલા બિલ્વપત્ર અર્પણ કરી શકો. આ બિલ્વપત્ર અર્પણ કરવાનું તે સમયે મૃત્યુંજય મંત્રનો જપ કરવાનો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આપની જે કંઈ પણ મનોકામનાઓ છે, જે કંઈ પણ જીવનના સંકટો છે દૂર થશે. જી.
હવે માત્ર બે જ રાશિ બાકી છે, તો કુંભ રાશિ માટે શું કહેશો?
કુંભ રાશિ. કુંભ રાશિ કુંભ રાશિમાં પણ પનોતી ચાલી રહી છે, પણ શિવજીની કૃપા મેળવવા માટે કુંભ રાશિના જાતકોએ આજે ખાસ કરીને ગર્ભોદક કહેતા નારિયેળ, લીલું નારિયેળ, એનું જે જળ છે એનાથી રુદ્રાભિષેક કરવો જોઈએ અને સાથે સરસવના દાણા શિવલિંગ ઉપર ચડાવવા જોઈએ. આમ કરવાથી જીવનના જે ઓપ્ટિકલ છે, જે વિઘ્નો ચાલી રહ્યા છે એમાંથી મુક્તિ મળે. જો કોઈ વિકટ પરિસ્થિતિઓ છે એમાંથી પણ મુક્તિ મળશે. તે સમયે શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, આપની તમામ મનોકામના પૂર્ણ થઈ શકે છે. જી
હવે અંતિમ રાશિની વાત કરીએ, મીન રાશિ. તો મીન રાશિના જાતકો પોતાના જીવનની સમસ્યાઓના ઉકેલ માટે શિવજીને કેવી રીતે ભજે?
જી બિલકુલ. મીન રાશિના જાતકો માટે ખાસ કરીને એમ કહેવાય કે ઉપાય કરીએ તો મીન રાશિના જાતકોએ આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કોઈ નજીકનું શિવાલય છે, તમારા ઘરની નજીકમાં કોઈ શિવલિંગ પ્રતિષ્ઠિત હોય ત્યાં જવાનું, જળની અંદર થોડું કેસર પધરાવાનું છે અને સાથે થોડી મિશ્રી આ ગોળી અને અભિષેક કરવાનો છે. તે સમયે તમારી જે મનોકામનાઓ છે એ વ્યક્ત કરવાની છે. આ સાથે સાથે શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, તો જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ જે કંઈ પણ છે શિવની કૃપાથી દૂર થશે અને મનોકામના પૂર્ણ થશે. આ ઉપાય કરવાથી જીવનમાં કોઈ પણ પ્રકારનું સંકટ આ વર્ષે તમને જોવા નહીં મળે. જી
આપણે બાર રાશિની તો વાત કરી, પણ બાર રાશિની જો વાત કરીએ, જ્યોતિષમાં ગ્રહોનું ગણિત છે અને એના આધારે આ બાર રાશિઓ છે, પણ કોઈ પણ ગણિતને આધીન નથી શિવજીની કૃપા, કારણ કે શિવજી તો ભોળાનાથ છે, એક લોટો જળ ચડાવો તો પણ રીઝી જાય.
જી
હવે જેવા એ જાતકો છે કે જેઓ રાશિ સાથે સંકળાયેલા નથી, તો એવા જાતકો કોઈ એવા સરળ અને સહજ ઉપાય કરી શકે?
જી બિલકુલ. કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવી હોય તો કશું જ કરવા વિશેષ જરૂરી આવશ્યકતા નથી. શિવજીને પ્રસન્ન કરવા માટે મહત્વની ત્રણ વસ્તુ છે. એક લોટો જળ, શક્ય હોય તો દૂધ અને કાળા તલ લેવા, ન હોય તો લોટો જળ લેવાનો છે. પાંચ બીલીપત્ર અને થોડું સુચંદન, આ ત્રણ વસ્તુથી પણ શિવને પ્રસન્ન કરી શકાય. હવે વાત કરી છે ગ્રહો રિલેટેડ. કોઈ વ્યક્તિને પોતાની જન્મ તારીખ સાચી ખબર નથી કે કોઈને તિથિની ખબર નથી, તો આ કોઈ પણ વ્યક્તિ એક લોટા જળમાં થોડું ચપટી ચંદન પધરાવી અને થોડું જો શક્ય હોય તો અત્તર થોડું અંદર એની અંદર પધરાવી નાખે. એ અત્તર ચંદનનું અથવા તો કોઈ મધ્યમ સ્મેલનું હોય એવું અત્તર પધરાવી અને રુદ્રાભિષેક કરવો. તે સમયે પૌરાણિક રુદ્રાભિષેક રુદ્રાભિષેક અષ્ટક સ્તોત્ર છે એનો પાઠ કરી શકાય અથવા તો રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરી અભિષેક કરી શકાય. જો આમ કરવામાં આવે છે તમારી કોઈ પણ મનોકામના કેમ નથી પૂર્ણ થાય, કારણ કે જ્યારે ગ્રહો નડતા હોય ત્યારે સલાહ તો શિવજીની પૂજા કરવાની જ આપવામાં આવે છે. તો શિવ શરણે જવાથી નવગ્રહ અનુકૂળ થાય, શિવ શરણે જવાથી દસ દિશા નવગ્રહો બધા જ અનુકૂળ થઈ જાય. ભૂત પ્રેત આદિ વ્યાધિ ઉપાધિ આ બધામાંથી શિવ મુક્તિ અપાવે છે, કારણ કે શિવનો અર્થ જ કલ્યાણ છે. તો આ રીતે જળ ચડાવવાથી તમારું કલ્યાણ નિશ્ચિત થશે.
બિલકુલ, એવું કહેવાય પણ છે કે જો તમે નિત્ય શિવજીના દર્શન કરો છો તો એ દિવસ પૂરતા તમારા જે ગ્રહ દોષ છે તે દૂર થઈ જાય છે, કારણ કે એ તમામ ગ્રહોથી પણ ઉપર છે દેવોના દેવ મહાદેવ. એટલા માટે જ તો મહાશિવરાત્રી પર શંભુની શરણાગતિ સ્વીકારીશું તો કલ્યાણ સિવાય કોઈ વિકલ્પ નથી. આપણે જે વાતો કરી, અહીં કેટલા એવા લોકો હોય છે કે જેમની જીવનમાં અલગ અલગ સમસ્યાઓ ચાલતી હોય છે, રાશિના આધારે કે એવી રીતે નહીં, પરંતુ માત્ર સમસ્યાના આધારે જો વાત કરીએ, કોઈને ધન સંપત્તિની સમસ્યા છે તો તે કેવી રીતે શિવજીને ભજી શકે?
જે બિલકુલ બહુ સહજ છે. ધન સંપત્તિની બહુ ઈચ્છા હોય તો શિવલિંગ ઉપર અભિષેક કરવા માટે અભિષેક બહુ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને શિવરાત્રિના દિવસે તમે શેરડીના રસથી અભિષેક કરી શકો, દહીં દહીં વલોવી એનાથી અભિષેક કરી શકો અથવા મધવાળા જળથી કે એકલા મધથી અભિષેક કરો તો આર્થિક સિદ્ધિની પ્રાપ્ત. એની સાથે સ્તોત્ર જે છે, શિવ દરિદ્ર દહન સ્તોત્રના એકવીસ કે એકાવન પાઠ કરીને આજે અભિષેક કરવામાં આવે છે તો તમારી જીવનની અંદર જે દરિદ્રતા ચાલી રહી છે, રોજગારની બાબતની હોય કે ઘરમાં આર્થિક ઋણ વધી ગયો, બધામાંથી તમને મુક્તિ આપે છે. તો આ એક ઉત્તમ છે દારિદ્ર નાશન માટે શિવજીનું આ સ્તોત્ર, દરિદ્ર દહન શિવ સ્તોત્ર, જે વશિષ્ઠે રચિત કર્યું છે. અને એની સાથે તમે મધના જળથી, શેરડીના રસથી અથવા દહીંથી અભિષેક કરો છો, તમારા જીવનમાં આ બાબતોમાંથી મુક્તિ મળે. ત્યારબાદ એટલું યાદ રાખવાનું છે કે અગિયાર બિલ્વપત્ર અવશ્ય ચડાવવા, ઓછામાં ઓછા અગિયાર બિલ્વપત્ર, અને દરેક બિલ્વપત્ર અખંડિત હોવું જોઈએ. જી
આપણે ધન સંપત્તિની વાત કરી, ઘણા લોકોને વ્યવસાયિક ક્ષેત્રે પણ સમસ્યાઓ આવતી હોય છે, પ્રગતિ નથી મળતી, ક્યાં જેટલું પણ કરે છે એ ક્યાંય લેખે નથી લાગતું, તો જે પ્રયાસ છે તેનું પરિણામ મળે તે માટે શું કરવું?
જી બિલકુલ. જ્યારે આપણે બહુ મહેનત કરતા હોય, સાચી દિશામાં દોડતા હોય, છતાંય આપણને પરિણામ નથી મળતું, ત્યારે આ શિવરાત્રિના દિવસે આપે ખાસ કરીને એક લીલું શ્રીફળ લેવાનું. એ લીલા શ્રીફળ ઉપર સિંદૂરથી, જે પારદ સિંદૂર એનાથી સ્વસ્તિક આલેખવાનો છે, પણ લીલું શ્રીફળ ક્યાંથી કાપેલું ના હોવું જોઈએ, અર્થાત ડંઠલ સાથે હોવું જોઈએ. એ શિવલિંગ પાસે જઈને અર્પણ કરવાનું છે અને તે સમયે તમારા મનની જે વિચારધારા છે, કેમ અર્પણ કરો છો, તો પોતાની દુકાન નથી ચાલતી કે એમાં કોઈ વિઘ્નો આવી રહ્યા છે, ઓપ્ટિકલ્સ આવી રહ્યા છે, એ દૂર થવા માટે પ્રાર્થના કરવી. ત્યારબાદ ગંગાજળ અને કહેવાય છે કે એમાં કાળા તલ, ગંગાજળમાં કાળા તલ ભેળવવાના છે, ચપટી પીળા સરસવ આ પધરાવી અને કહેવાય છે કે શિવ અમોઘ સ્તોત્ર છે, અમોઘ શિવ રુદ્ર કવચ, આનો પાઠ કરતા અભિષેક કરવાનો છે. ના ફાવે તો મૃત્યુંજય મંત્ર પણ બોલીને અભિષેક કરી શકો છો. તમારી મનોકામના પૂર્ણ થશે, વ્યાપારમાં આવતી જે વિસંગતતા છે દૂર થશે, વ્યાપાર ધડલ્લાથી ચાલુ થઈ જશે.
વ્યાપારની વાત તો કરીએ, અત્યારના આધુનિક સમયમાં સૌ કોઈ વેપાર અને ધન દૌલતની પાછળ દોડે છે, પણ પરિવારના સભ્યો વચ્ચે જે અંતર વધી રહ્યું છે તેનું પણ કોઈક તો નિરાકરણ હશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમભાવ વધે, પરિવારનું સુખ કેવી રીતે મળે?
જી બિલકુલ. પારિવારિક સુખ માટે શિવજીની કૃપા ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે શિવજીના પરિવારને જોઈએ તો બધા જ એકબીજાથી કહેવાય વિચિત્ર અને વિલગ્ન સ્વભાવના છે. પ્રાણીઓ પણ એમના વાહનો જોઈએ, પરિવારના બધાના સ્વભાવ જોઈએ તો બધું સાથે છે. તો શિવની કૃપા મેળવવા માટે આજ રોજ પરિવારના સભ્યો સાથે મળીને સાંજના સમયે પ્રથમ પહર છ વાગ્યાથી શરૂ થાય તે સમયે શિવજીની પૂજા ઘરે જો કરે અથવા તો શિવજીની આરતી પણ કરે છે તો મનોકામના પૂર્ણ થાય. અને ઘરના નૈઋત્ય ખૂણામાં આજે જ પરિવારનો એકત્રિત કરેલો ફોટો જેમાં બધા આનંદમાં હોય એ લગાવી દેવો જોઈએ નૈઋત્ય વિભાગમાં, તો પારિવારિક સુખાકારી મળે. અને સૌથી મહત્વનું છે, હવે શિવજીની પૂજા કેવી રીતે કરીએ કે જે લાભ મળી શકે, તો આજ રોજ તમે જ્યારે શિવજીની પૂજા કરવા જાઓ ત્યારે ગર્ભોદક કે નારિયેળનું જે મીઠું જળ હોય એ જળ શિવલિંગ ઉપર ચડાવવાનું છે અને તે સાથે પોતાના મનનો ભાવ શિવજીને રજૂ કરવાનો. અવશ્ય તમારા જીવન પારિવારિક એકતા જોવા મળશે. પણ શક્ય હોય તો સાયંકાલે સંધ્યા આરતી અવશ્ય સાથે મળીને કરવી. જી
બિલકુલ, પારિવારિક પરિવાર છે તો એમાં સુખ આવશે, પણ જેને પરિવાર નવું બનાવવું છે, એવી વિવાહ સંબંધિત સમસ્યાઓથી જેઓ પીડાઈ રહ્યા છે, તો તે લોકોની આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે?
જી બિલકુલ. જેને વિવાહ થવામાં તકલીફો જોવા મળતી હોય એને આજે શિવ પાર્વતી ઘણી માન્યતા પણ છે, શિવરાત્રીના દિવસે શિવ પાર્વતીના વિવાહ પણ થયેલા, તો આજના રોજ શિવ પાર્વતીની સંયુક્ત પૂજા કરવી. શિવ પાર્વતીની પૂજા કરી માં ગૌરા એટલે પાર્વતીજીને શૃંગારની સામગ્રી અર્પણ કરવી જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓના જે કન્યાના લગ્નમાં બાધા બાધા આવતી હોય એ કન્યાઓએ પાર્વતીજીને અર્પણ કર્યા બાદ રુદ્રાભિષેક કરવો. રુદ્રાભિષેક તમે કોઈ પણ દ્રવ્યથી કરી શકો, દૂધથી, જળથી. રુદ્રાભિષેક કર્યા બાદ તમારે પ્રાર્થના કરવાની છે માતાજીને કે કાત્યાયની મહામાયે મહાયોગીને ધીશ્વરી નંદ ગોપસુતંદઈ પતિ મે કુરુતે નમઃ. આ મંત્રની અગિયાર માળા ત્યાં શિવાલયમાં કે શિવજીની સમ્મુખ બેસીને કરવાની. ત્યારબાદ તમે ઘરે આવીને એકવીસ દિવસ લગાતાર આ મંત્ર જાપ કરજો, નિશ્ચિત યોગ્ય પાત્ર કન્યાઓને મળશે. હવે વાત કરીએ પુરુષોની. જે પુરુષોને લગ્નમાં તકલીફ આવતા હોય તો પાર્વતી મંગલ સ્તોત્રનો પાઠ કરવો. શિવ પાર્વતીના વિવાહનું આ સ્તોત્ર છે, એનો પાઠ આજે શિવાલય પર શિવલિંગમાં અભિષેક કરી અને અગિયાર ઘીના ચોખ્ખા ઘીના દીવા કરવા છે. આ કર્યા બાદ તમે પ્રાર્થના કરો, અવશ્ય જલ્દીથી તમારા જીવનમાં અર્ધાંગિનીના સુખની પ્રાપ્તિ થશે.
બિલકુલ, એટલે અર્ધાંગીની મળી ગઈ કે પછી પતિ મળી ગયા, પરંતુ ત્યારબાદ ગૃહસ્થી પણ આવે. ગૃહસ્થી એ એવું ગાડું છે જે સમાન રીતે ચાલે તો જ આગળ વધી શકે. તો ગૃહસ્થીની જો કોઈ ફરિયાદ હોય કે કોઈ વિક્ષેપ આવતા હોય, અડચણો આવતી હોય, તેને દૂર કરવા માટે કેવી રીતે કરવું?
જેના લગ્ન જીવનમાં વિખવાદ જોવા મળતો હોય, નાની નાની વાત મન મુટાવ થતો હોય, એ પછી ગ્રહદોષના કારણે હોય કે વિચારોના સ્વભાવના કારણે, પતિ પત્ની આજે સંધ્યાકાળે રાત્રિના સમયે શિવરાત્રિની પ્રહર પૂજા હોય છે, તો તમારા ઘરમાં જો શિવલિંગ હોય તો સંધ્યાકાળે રાત્રિના સમયે પહેલા પ્રહર કે બીજા પ્રહરમાં જ્યારે અનુકૂળ મળે દંપતી સાથે બેસી અને શિવ પૂજા કરે. શિવલિંગ ઉપર મધ, પંચામૃત, અલગ અલગ દહીં, દૂધ, ઘી, મધ અને શેરડીનો રસ તો સાકર ઓગાળેલી, આનાથી અભિષેક કરે અને સાથે કહેવાય છે કે રુદ્રાષ્ટકમ જે સ્તોત્ર છે નમામી શમિશાન, તો આ સ્તોત્રનો પાઠ કરે. તમારા જીવનમાં ચાલતી જે વિડંબનાઓ છે દૂર થશે, એક બે ચારની વચ્ચેનો પ્રેમ ભાવ વધશે અને સાથે નૈવેદ્ય, કારણ કે ભોગ સામગ્રી બહુ મહત્વની છે, તો શિવલિંગને સુખડીનું ભોગ અર્પણ કરવો, આપના જીવનમાં ચાલતા વિખવાદ દૂર થાય, સહજ અને સરળ ગૃહસ્થી બનશે. જી
જો વિદ્યાભ્યાસની વાત કરવામાં આવે, કારણ કે હવે તો પરીક્ષાઓનો પણ સમય આવશે, તો વિદ્યાર્થીઓ પણ શિવજીની કૃપા મેળવીને પોતે સફળ થઈ શકે છે.
જી, બહુ સહજ ઉપાય છે.
વિદ્યાભ્યાસ માટે કેવા ઉપાય કરવા?
વિદ્યા માટે સરસ્વતી બહુ મહત્વ અને શિવજીને વિદ્યાભ્યાસના દાતા પણ કહેવામાં આવે છે. તો આજ રોજ શિવજીની પૂજા સફેદ પુષ્પ અભિષેક માટે કહ્યું છે કે ગાયના દૂધની અંદર મિશ્રી ગોળીને જો અભિષેક કરવામાં આવે તો મેધા, ગ્રાસ્પિંગ પાવર છે, વધે છે. તો મેધા જાગૃત થાય, ખરા સમયે વસ્તુ યાદ આવી. તો આનાથી તમે ગાયના દૂધમાં સાકર મિશ્રિત કરી અભિષેક કરો. તે સમયે વિશેષ કોઈ મંત્રની જરૂર નથી. શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો, ચડાવવું. ત્યારબાદ અગિયાર સફેદ પુષ્પ અને અગિયાર બિલ્વપત્ર ઓમ નમઃ શિવાય બોલીને ચડાવવાના છે. એમાંથી એક બિલ્વપત્ર પાછું લાવી અને તમારી પાસે રાખી મૂકવાનું છે. બસ આટલું કરવાથી તમારા જીવનની અંદર સફળતા પ્રાપ્ત થઈ. તમે જે વાંચો છો એ વાંચેલું યાદ રહે, ખરા સમય તમારા કામમાં આવે. આ ભગવાન શિવની કૃપાથી થઈ શકે છે. જી
બિલકુલ, વિદ્યાભ્યાસની પણ વાત કરી લીધી. હવે સૌથી મહત્વનું જે પાસું છે આપણા જીવનનું એ છે શરીર. શરીર જો સ્વસ્થ હોય તો તમામ જે સમસ્યાઓ છે એ દૂર કરવા માટે પણ આપણે પ્રયાસ કરી શકીએ, પણ જો શરીર નિરોગી ન હોય તો મનોબળ તૂટી જતું હોય છે.
જી
શરીરને નિરોગી રાખવા માટે શિવજીને કેવી રીતે ભજવા?
શિવજીનું એક નામ મૃત્યુંજય, અને દરેક વ્યક્તિ જાણે છે જેને મૃત્યુ પર વિજય મેળવ્યો એ મૃત્યુંજય. શિવજીની કૃપા મેળવવાથી આરોગ્યની લાભની પ્રાપ્તિ થાય. શિવજીની કૃપાથી જીવન તમામ પ્રકારની સિદ્ધિની પ્રાપ્તિ થાય. જો કોઈ વ્યક્તિ ઘણી બીમાર છે, ડોક્ટરે સમય આપી દીધો હોય છે કે અમુક સમય અમુક કલાક છે, આવી પરિસ્થિતિઓમાં પણ શિવજીનું અપામાર્જન સ્તોત્ર, શિવ અપામાર્જન સ્તોત્રથી સંપુટિત જો પાઠ કરવામાં આવતા હોય અને એનું જળથી છંટકાવ કરવામાં આવે દર્દીને તો લાભ અવશ્ય મળતો હોય છે. પણ જો શિવ મૃત્યુંજય મંત્ર છે, આના પણ લાભકારી છે. તો સૌથી પહેલા શું કરવાનું છે કે દહીં, જેનું પાણી કાઢી નાખ્યું હોય, જેને હંકડ કહીએ, એ દહીં શિવલિંગ ઉપર લગાવી દેવું અને ત્યારબાદ શિવલિંગ પર રુદ્રાભિષેક શરૂ કરવો અને એ અભિષેક ચાલતો હોય તે સમયે શિવ અપામાર્જન સ્તોત્રનો પાઠ કરવો. એની અંદર દરેક શ્લોકના અંતે કહેવામાં આવે છે કે આ વ્યક્તિના આરોગ્ય માટે આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે. તો શિવ અપામાર્જન સ્તોત્રનો પાઠ કરવો અને ત્યારબાદ એ અભિષેક કરેલું જળ છે એમાંથી જો દર્દી સારી કન્ડિશનમાં હોય તો ચમચી એ જળ એને પીવડાવવું પણ જોઈએ, જેનાથી જલ્દી એને રિકવરી આવી શકે. અને સામાન્ય દ્રષ્ટિમાં જોઈએ તો શિવ મૃત્યુંજય મંત્રના જાપથી પણ લાભ પ્રાપ્ત કરી શકાય છે.
બિલકુલ, આપણે શારીરિક સ્વસ્થતાની વાત તો કરી, પણ આ સમયમાં માનસિક સ્વસ્થતા પણ એટલી જ જરૂરી છે. ઘણા લોકો લાગણીના અતિરેકમાં આવી જતા હોય છે, વારંવાર ઇમોશનલ થઈ રડી પડતા હોય છે, તો તેવા જે લાગણીઓ છે તેને નિયંત્રણમાં રાખવા માટે પણ શિવજીની કોઈ પૂજાનો ઉપાય?
જી બિલકુલ, કહેવાય કે શિવાલયમાં ગર્ભગૃહમાં જ્યારે જાઓ ત્યારે માનસિક શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય. પણ જે લોકો નાની મોટી બાબતે ચિંતાઓને મોટું રહેતા હોય એવા માટે ખાસ કરીને રાત્રિના સમયે પાણી એક તાંબાના લોટામાં ભરી રાખવું જોઈએ અને એ જળ જો રાત્રે નથી ભરી રાખ્યું તો ચોવીસ કલાકમાંથી કમસે કમ ચાર કલાક તાંબાના કળશમાં જળ ભરી રાખી એમાં દર્ભ અને કહેવાય ધરો આ બંને પલાળી રાખવાના છે. અને આ પલાળી રાખે આ જળથી જો રુદ્રાભિષેક કરવામાં આવે અને નિત્ય આ કર્મ ચાલુ રાખવામાં આવે તો માનસિક શાંતિ બને છે જીવનમાં. પણ નિત્ય જવું અને તે સમયે ગર્ભગૃહમાં પાંચ મિનિટ બેસવાની આશાએ જવું અને બેસીને જ અભિષેક કરવો, ઊભા ઊભા અભિષેક કરવો ફલદાયી નહીં નીવડે. તો ત્યાં સામાન્ય રીતે જે પાટલો મળે તો પાટલો અથવા નીચે બેસીને પણ આ રુદ્રાભિષેક અવશ્ય કરવો. બેસતી વખતે આસન ના હોય તો રૂમાલ પાથરીને બેસી જજો. આમ કરીને જો બેસીને અભિષેક કરશો નિત્ય માનસિક શાંતિ બરકરાર બનશે, જીવનમાંથી સંકટો દૂર થશે, કારણ કે મનોબળ, માનસિક શાંતિ ખૂબ આવશ્યક છે. શિવની કૃપાથી આ રીતે અભિષેક કરવાથી પ્રાપ્ત થશે.
આશુતોષજી, આપે જે માર્ગદર્શન આપ્યું છે, અહીં આપણે પૂજાની વાત કરી, ઉપાયોની વાત કરી, પરંતુ ટૂંકમાં એ પણ જાણવું છે કે એવું શું છે જે નહીં કરવું શિવજીની પૂજામાં?
જી બિલકુલ. જ્યારે શિવજીની પૂજા કરીએ છીએ ત્યારે ખાસ કરીને શિવાલયની બાજુમાં બેસીને આચમન કરવાની મનાઈ છે. શિવાલયમાં ગર્ભગૃહમાં આમ તો સામાન્ય પૂજા કરીએ ત્રણ વખત બાર આચમન કરીએ છીએ. શિવજીની સન્મુખમાં મોઢામાં પ્રસાદ પણ મૂકવો નહીં. શિવાલય ગર્ભગૃહની બહાર બધું કરી શકાય છે. શિવની સન્મુખ ન પાણી પીવું, ન આચમન કરવું, ન પ્રસાદ ખાવો. એઠા હાથનો ઉપયોગ કોઈ પણ જગ્યાએ ન કરવો. બીજા નંબરની અંદર શિવની સન્મુખ જ્યારે બેસીએ છીએ ત્યારે તમારા સ્વરને મધ્યમ રાખવો ખૂબ આવશ્યક છે અને શક્ય હોય તો શિવની આગળ માથું ઝુકાવવાનું છે, ઊંચું કરવાનું નથી. પ્રાચીન મંદિરો જોયા હશે, ગર્ભગૃહમાં પ્રવેશ કરતા માથું ઝુકાવીને જવાનું હતું. એટલે શિવની સામે જ્યારે માથું ઝુકાવો છો તમને કોઈ જગ્યાએ માથું ઝુકાવવા દેતા નથી.
બિલકુલ, શિવ તો અલગારી પણ છે અને ભાવના ભૂખ્યા પણ છે. જો તેમને ભજો તો તેઓની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આટલું સરસ માર્ગદર્શન આપ્યું તે બદલ.
જી, હર હર મહાદેવ.
તો શિવરાત્રીના પાવન પર્વ પર અમે પણ આપના માટે લઈને આવ્યા સાર્થક મહાશિવરાત્રીની આ કડી, કે જેના થકી આપને ખબર પડે કે આપ શું કરી શકો છો અને આપની સમસ્યાઓને નિવારણ આવી શકે છે. એટલું જ નહીં, શિવજીની કૃપા આપને મળી શકે છે, કારણ કે જટાધારીની આખી દુનિયા છે અને આપણે પણ તેમના જ બાળકો છીએ. તો જટાધારીના આશીર્વાદ આપણા પર પણ રહે તેવી જ અભ્યર્થના સાથે હવે લઈએ આપની વિદાય. મને રજા આપશો. નમસ્કાર.